મેળની મારેલી હું તો રાફડા મરે. પાવળિયો બોલ્યો તો મન મરેલી બોલ્યો મારો મના શા માટે બોલ્યો, ઓ મના શા માટે બોલ્યો, મેળની મારેલી હું તો રાફડા મરેતી માં. વાહ વાહ વાહ. ભાઈ, બધા ઊભા બેસી જાઓ તો પાછળ દેખાય.
ભાઈ
ભાઈ ઉભેલા ભાઈ બેસી જાઓ.
હોય
બધા લાઈનમાં બેહો એટલે એમનો નંબર આવશે.
બોલો,
આ શું આમ કરો
કેટલા વાગે આયા?
શૈલેષભાઈ, જગ્યા લઈ લો.
જોય
બેસી જાઓ ભાઈ.
કેટલા વાગ્યા? 2 વાગ્યા.
આ બહેનો બધી બેઠી, એમનો નંબર બાકી છે.
2 વાગ્યા, 1 કલાક જ થયો. 11 વાગ્યાના બાપડા કોક બેઠા છે. શું પૂછવાનું છે બોલો? કોણ છે? કોણ જાતે? કયું ગોમ? ઉપર ડીસા ના હોય ને? કેવા કેવો? હા હા, લો, અમારો ભગવાન મારો મેલડીનો રોમ વધાવો આલો, ખૂબ મજા.
ભાઈ બેસી જાઓ એટલે દર્શન કરવા વસ્તી આવે.
એ તો વાંધો નહીં, આ વધાવો થાય.
સાચી વાત, તમે બેસી જાઓ યાર. હા, આખો દાડો કહેવાનું ના હોય. બેસી જાઓ, બેસી જાઓ. એમાં તમારી મર્યાદા રહે.
લે, આ વધાવો આવ્યો છે ભયા કોનોની.
આ જગ્યા રાખો યાર. હા, આવું ના હોય.
મારા મેલડીના ભગવાન બોલો છું.
થોડીક મર્યાદા રાખો, માતાની રાખો, મનખેની ના રાખો તો કોઈ નહીં.
શું વખો?
અને આમાં લાઈન લાઈન રાખો એટલે કોઈ દર્શન કરવા આવવું ના આવે. હા, આવું તો હોતું છે.
એક મહિનો ને 21 દાડા મેલડીના નામની અગરબત્તી ચાલુ કરજો. પેલો વખો મારો મેલડીનો છે.
શેરડી રાખો.
ચાલો, મારો મેલડીનો, એ મારી વહાટ ભળાની થડાની મેલડીનો, કોઈ દુનિયાની બીજી નહીં. હા, આ વખો બંધ થઈ જાય, મારી સધી મેલડીના ભગવાન કઈ કરજો. એક મહિનો ને 21 દાડા મોસ મટન દારૂ બંધ. જો ઝોપો ન હોવું જોવો ને વખો નહીં મટે, બીજી વખત પૂછવા ના હતા. આ ચોખ્ખી બોલી છો. જો એક મહિનો ને 11 દાડા મારા 21 દાડા પોણિયાર અગરબત્તી ચાલુ કરજો, મારો ભગવાન તમારી વર રાખશે. તમારું જયું ગોમ શું આવ્યું? હિંમતનગર બાજુ.
બેસી ભાઈ, બેસી જાઓ.
કેટલા જણા?